હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે આજે તમે ધારો એવા દીકરા પેદા કરી શકો, પણ હવે તમે આ ફેશનમાં દી ઉઠેડ્યો કુને કેવું ભલામણા. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને બાપુ પુરુષ નથી પૂગી શક્યો ને આ આબરૂ બાપુ દીકરીઓએ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું હું ભલામણા. પુરુષથી પત્યું જ નથી. સગાળસાની ઝૂંપડી આવ્યો ને તેથી બાપુ દીકરો કપાયો. લાંબી વાત છે, ટૂંકામાં કહું. દીકરો કપાયો ને પછી કીધું કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખવાય નહીં. એ થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો અને તેથી સગાળસા બાપુ ભાંગીને ભૂકો થઈ ગયા અને ચંગાવતીએ લગામ હાથમાં લીધી હતી. તેથી વાણિયાની દીકરી, વિચાર કરજો તમે, ઉંદરડું મારી શકે, દીકરો કેમ કાપ્યો હોય છે? અને તેથી સગાળસાને કહે છે કે તમે બેહી જાઓ, હવે બાવાને હું સંભાળી લઈશ. બાવો આમ હાલતો થવાની તૈયારી કરીને એ જોગમાયા હાથમાં કટાર લઈ હણકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી કે બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક મીંડો ધ્રુજવા બાપુ કે આ જોગમાયા શું કરશે? અને વાતે સાચી છે. આ છે ને આ બધી જોગમાયા છે, બાંધી મુઠ્ઠી રાખવી, નકર જો ઈ ધારે ને કે પાણી નથી ભરવું તારું, કટકા કરી નાખો, ન ભરે રામ, એ હસવાય ત્યાં સુધી હાસવી લેજો. શક્તિ છે એ, જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે બંધ મુઠ્ઠીએ, નકર રે ધોયેલ મૂળા જેવા. અને બૈરાની કિંમત તો ચારે થાય, બૈરું બહાર કેમ વ્યુ જાય ને તારે ચાર ચાર દીના યાઠા ભેગા થયા હોય, હંજવારી કાઢે જ ના તઈ કિંમત થાય. દીકરી છે ને બાપુ, એ દીકરી છે. ચંગાવતી એમ કે છે, બાપુ જમ્યા વગર જવાનું નથી, બેહી જાઓ. એ કે પણ તમે વાંચ્યા, એ કે પણ બીજો દીકરો જોવે છે ને બીજું શું જોવે તમારે, બેહી જાઓ. તેથી બાપુ રણચંડી વાણિયાની દીકરી બનીને બોલતી હોય કે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો કોઈ જો ના જાય નિહારાજ. એ કે બેહી જાઓ બાબા, જમ્યા વગર હવે નહીં દઉં જાવા. તેથી બાપુ આમ કટાર ઉપાડી કે હવે તો લડી લેવું છે, કદાચ માથું ઉતારવું પડે તોય શું રામ. આમ કટાર કરી મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે ને ફાડીને બાવા રાંધીને તને ખવડાવું. હમણાં બેને કીધું ને કે કાઠિયાવાડીમાં કોક દી ભૂલો પડી જા ભગવાન, એક વાર થઈ જા અમારો મહેમાન સરક ભૂલાવી દઉં સાંભળા. શું કામ? અમારા ઘરમાં એ કે દાણા હે તો તને રોટલો ખવડાવશું, નકર પાણીનો લોટો ભરીને ઊભા રહેશું, પાણી નહીં હોય ને દાણા નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ આવી તો કરો પાયડા. એક એક ઝૂંપડીએ બાપુ ક્યાં નથી આવ્યો? મીરા પાસે આવ્યો, સગાળસા પાસે આવ્યો, મોરધ્વજ રાજાને અહીંયા આવ્યો, સીબી રાજાને અહીંયા આવ્યા, નરસિંહ મહેતાના બાવન કામ કર્યા. શું લોન લીધી છે એને? હું કામ બાવન કામ કરવા પડે? આ ભગવતી બેઠી બાપુ, તમે એની હારે સુરતા રાખો, બાવન નહીં બહેન બાવન કરે, હું સાક્ષી પૂરું તમારા. પણ હાંકડીમાં આવો ને તેથી આ નાળિયેર માનો ને પછી આઈન પા મોઢું ન કરો તો એને નથી ખબર તેમ કેટલા ડાયા હોય.